gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરિક્ષાઓનો આજથી પ્રારંભ થયો છે. તો સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓનું તિલક લગાવી સ્વાગત કરાયું હતું. આજથી gujarat બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા શરૂ થઈ. સુરતના ધોરણ દસના એકાણું હજાર આઠસો ત્રીસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પિસ્તાલીસ હજાર સાતસો વીસ તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પંદર હજાર સાતસો ચાલીસ સહિત કુલ એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર gujarat રાજ્યના ચૌદ લાખ અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપી રહ્યા છે. સુરતની શાળાઓમાં તિલક લગાવી વિદ્યાર્થીઓનું શાળામાં સ્વાગત કરાયું હતું, તો મોટી સંખ્યામાં વાલી વિદ્યાર્થીઓને સ્કૂલે મૂકવા માટે પહોંચ્યા હતા. સ્કૂલ તરફથી તમામ તકેદારીઓ કરાઈ છે. સાથે ટી સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીઓ માટે શાળામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. gujarat રાજ્ય બોર્ડે સૌ પ્રથમવાર આ વર્ષે વહેલી પરીક્ષાઓ લેવાનું આયોજન કર્યું છે. એ મુજબ આજ રોજ તારીખ સત્તાવીસમી ફેબ્રુઆરીથી gujarat રાજ્ય બોર્ડ પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. સવારના સેશનમાં એસએસસી બોર્ડ પરીક્ષાઓ અને બપોરના સેશનમાં એચએસસી બોર્ડ પરીક્ષાઓમાં આજે લાખો વિદ્યાર્થીઓ ગુજરાતના ઉપસ્થિત થનાર છે. તમામ તૈયારીઓ તમામ શાળાઓએ સુપેરે કરી છે. બસ વાલીઓને અભ્યર્થના કે બાળકને રિલેક્સ રાખે, પરીક્ષાનું દબાણ ના આપે. સુંદર વાતાવરણ શાળાઓએ રચ્યું છે અને વાતાવરણની અંદર બાળકો સુંદર રીતે પરીક્ષા આપે એવી તમામને શુભેચ્છાઓ, અભ્યર્થના અને સમાજ આ વાતાવરણ માટે સાનુકૂળ સુવિધાઓ આપે એવી અભ્યર્થના. ધન્યવાદ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.